ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી પ્રથમ ટેસ્ટ મેચના બીજા દિવસે રવિન્દ્ર જાડેજા હીરો હતો. જો કે કેએલ રાહુલે પણ અડધી સદી ફટકારી હતી, પરંતુ રવિન્દ્ર જાડેજાની બેટિંગને ઓછી આંકવામાં જોઈએ નહીં. જો કે જાડેજાએ માત્ર પોતાની અડધી સદી જ પૂરી નથી કરી, પરંતુ હવે તે સદી તરફ પણ આગળ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. દરમિયાન બીજા દિવસે તેણે ચોગ્ગા ફટકારવાની સાથે બે શાનદાર છગ્ગા પણ ફટકાર્યા. આ સાથે સૌથી વધુ છગ્ગા ફટકારીને તેણે શ્રીલંકાના બેટ્સમેન સનથ જયસૂર્યાનો રેકોર્ડ તોડી નાખ્યો છે. જો ટેસ્ટ મેચમાં સૌથી વધુ છગ્ગા લગાવનાર બેટ્સમેનની વાત કરવામાં આવે તો નંબર એક પર એકસો સત્યાવીસ સિક્સર સાથે ઇંગ્લેન્ડના બેટ બેન સ્ટોક્સ છે કે જો ભારતમાં આ રેકોર્ડ વિરેન્દ્ર સહેવાગના નામે છે. તેમને પોતાની ટેસ્ટ કારકિર્દી દરમિયાન એકાણું સિક્સર ફટકારી, જ્યારે આ યાદીમાં હવે રવિન્દ્ર જાડેજાનું નામ પણ સામેલ થઈ ગયું છે. જાડેજાએ શ્રીલંકાના બેટ્સમેન સનથ જયસૂર્યાને પાછળ છોડી દીધા છે. જયસૂર્યાએ એકસો ને દસ ટેસ્ટ મેચ રમીને કુલ ઓગણસાઠ સિક્સર ફટકારી, જ્યારે રવિન્દ્ર જાડેજાએ ઓગણસિત્તેર ટેસ્ટ રમીને સાઠ સિક્સર પૂરી કરી હતી. ગઈકાલની મેચ પહેલા તેમના નામે સિક્સર હતી. આ મેચમાં તેની બીજી સિક્સરથી તેમણે જયસૂર્યાને પાછળ છોડી દીધા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.